ડભોલી સિંગણપોર પોલીસે પ્રતિબંધિત પતંગની દોરી વેચતા ચાર શખ્સોને ઝડપી પાડ્યા છે. ડભોલી પોલીસ દ્વારા સાત ફિરકી તેમજ દોરી બનાવવા વપરાતી સામગ્રી મળી સત્યાવીસો રૂપિયાના મુદ્દામાલને જપ્ત કરી ગુનો નોંધ્યો છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે શહેરમાં દોરી, પતંગ, માંજાનું વેચાણ થાય છે, ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરી, તુક્કલ, ફિરકી તથા પ્રતિબંધિત વસ્તુઓ સાથે માંજા પાનારાઓ સામે શહેર પોલીસ દ્વારા છેલ્લા બાવીસ દિવસમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં પોલીસ દ્વારા ઓગણસાઠ કેસો કરી અઠ્ઠાવન વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે. પોલીસે એક બાઇક સહિત રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આજે ડભોલી સિંગણપોર પોલીસે પ્રતિબંધિત પતંગની દોરી વેચતા ચાર શખ્સોને ઝડપી પાડ્યા છે. ડભોલી પોલીસ દ્વારા સાત ફિરકી તેમજ દોરી બનાવવામાં વપરાતી સામગ્રી મળી સત્યાવીસો રૂપિયાના મુદ્દામાલને જપ્ત કરી ગુનો નોંધ્યો છે. Surat પોલીસ કમિશનરના ઉત્તરાયણ તહેવારને લઈને પ્રતિબંધિત દોરી વેચનારા પર કાર્યવાહી કરવાના આદેશને પગલે ડભોલી પોલીસ દ્વારા પતંગની દોરી વેચનારાને ત્યાં ચેકિંગની કામગીરી હાથ ધરી હતી. અલગ અલગ જગ્યાએ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. પોલીસને પ્રતિબંધિત કાચની દોરી વેચતા હોવાની બાતમી મળતા પોલીસે ચાર ઇસમોને ઝડપી પાડી જાહેરનામાના ભંગનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.